એક તો ખરા હાટાની બીક લાગે હ, અને પેલું એ ચોખ્ખું વહી ગયું. હવે એને શોધવું પડશે પેલા યાર.
અને એનું હોય ને માટલા જેવું માથું છે અને આખું બોડું એનું કેવડું મોટું હોય તો આ શિકાર હાનો ખોવાઈ જાય.
હવે આમાં તો શોખ લઈ તો શોધીશું યાર, ચોખો ને એનું પડી રહ્યું હશે.
હા, અરે તમે ખાલી મારા ચેર ચેર આવો, ખાલી ચેર ચેર આવો. હા, શોધવાની જવાબદારી તો મારી છે. હમ તમોન
વાઘજી, આ તો ઠરીને ઠીકરું ના થઈ ગયું હોય.
અરે ના ઠરી જાય. હા, વાત કરે છે ખાલી હે ને, તમને બીક લાગતી હોય તો મારે ચેર ચેર ફરો અને હોજે તો હું હું જો જાઉં ને એ તમારા બનું.
હા હા,
હા, તમને કહું
જી હોદે.
ત્યાં હોધવો તો પડશે ને આમાં હંગાત આવ્યો આપણા તાન વાત કરે હતી.
હા, દે.
આમાં આમાં જ્યો હશે કે આમાં જ્યો હશે કે
બહુ ખબર. બૂમ પાડું
પેલબા જરો, પેલબા જશે
એ બાજ જવું હોય.
એ ગમે તો ખોરવો જ પડે ને તાન યાર. હા, વાત કરે હતી.
એ
હા,
કશું નહીં લે. એટલે તને
એ તું એ બીકનો મારે કોક કહેવા જઈને પાછો બીકનો મારે કહેતો નહીં. હા
એટલે તને એકલા કહેતો હતો, પણ પેલો ચોરી આવી ગયો યાર.
હા, હું તાન ચોકન હશે, ચોકન હશે, આ બોડારો શિખર ચોકન હશે.
બીક લાગે મન તો યાર.
હમ ખબર પડતી નહીં શિખર જે વખત જતો રહ્યો ઓકારો પાડે હોય ને તો એમ હું એને પાછળ હે ને ખભા નાખીને લાવો, ખભા નાખીને હોય એટલી તો તાકાત હતી આપણા, તને કહું.
એટલે તારામાં તાકાત છે પણ હોત તો ખરો યાર. અમે ના મેં એન્ડોમ દઈશું ના, તું જતો હોય એને નહીં ચેક કરતો, અમે ઉભા રહીએ.
હે, એટલે એ કોઈ ગોડો નહીં હોવો, આપણો અવાજ વાપરીને તો બોલ જ ખરો એન્ડોમ હોય તો, તને કહું.
અલે પણ ઠરી બી ચોક પડી રહ્યું હશે યાર.
હે, ઓમ ઓમ થતું હોય.
યા અમને પણ અમને તો અંગાત હતો પેન હુંદી તો.
વાહ,
અને શિખર જે વખત અને હું તમને કહેતો હતો કે તમે ના દોડશો. હા,
એ નહીં પણ ભાઈ પેલો તો નહીં ઉઠાઈ ગયું ને યાર, પેલો પથરા નાખે તો નહીં ઉઠાઈ ગયું ને.
એ એવું ના હોય,
અલે એવું એ થાય યાર.
એની તાકાત નહીં, એનું વજન તો કેટલો હતો તને ખબર હે?
એ નહીં, વજન તો વાત સાચી, એના માટે તો વજન કોઈ ના કહેવાય યાર.
હા,
એ તો ચપટી ભરણ ફટને ઉઠાઈ લે યાર.
એ એ વાઘજી, મન તો બીક લાગે એવું ના કહે.
અરે કોણ કર, આ બસ દોરું દોરું દેખાય છે તો ખરું, દોરું દોરું, પણ ના એ તો નહીં હોય, કોકને ધજ્જુ કર્યું હે.
જો
આ બાજુ આપણે ઓવે આપણે જે વરે ને એ સીધો રસ્તો જતો હતો ને
એ વાત
હા,
એ બાજુ છે કદાચ.
અને જો એંડામ પહેવાનું થયું તો હું નહીં પહેવું, એંડામ પહેવાનું થયું તો.
હું અરે હું શું તારે તો તમે બીજી બીજીને જ મરી જશો, બીજી બીજી.
હું એ નહીં આવું ઇન્ડોમ, મન તો બીક લાગે.
હા,
પેલા તો શિખર જોવા જતા રહે, મને મેલીને જતા રહ્યા. જબરી બીક લાગે. હા, મંદિર સાથે સારું બેહવા મળ્યું છે, કોઈ કોઈ આવશે નહીં.
દેખાતા નહીં જોઈ. અમને હંગાત તો કદી અવાય નહીં, મૂકીને જતા રહ્યા. મને તો ના હોય તો રાગે રાગે હેડવા દે, બીક તો જબરી લાગે. કોક બત્તીઓ નાખે ને વકારા પારે. મને બાજુ જવા દે ને જો હેરાજ તો નહીં.
એ હું થયું લે?
એ કશું નહીં. આજો એક તાર વાખેલો હ અને એક તાર ખુલ્લો હ. કદાચ દહુ આ બાજ ગયા હોય તો. હા
હા, એવું બને હો સોગલાઈ, એવું બને.
હા, મને વેમ પડે યાર.
હા, એવું થાય.
નકર કોક કોઈ એક એકલો તાર ના વાખીને જાય, બે વાખીને જ જાય. હું કેવું?
હા, એવું જ છે, લાગે છે એવું. અંદર થઈને જોઈએ તાન ખબર પડે આમ.
હવ ચો છે ચો છે. આખી રાત આરામ કરવાનો થયો છે. આખી રાત હું તો શાંતિ લાવ્યો તો બે હવા હોય કન તને આખી રાત બગાડી દીધી.
હલે સોગલાઈ, એમની તારી ખતરનાક બીક લાગે એવી છે હો.
હા, એની તો જબરજસ્ત આ ભાગ્યો જોરદાર. હા,
મને તો બીક લાગે.
એટલે બીજે નહીં તું ક્યાંથી નીકળ્યો તાનો બીક બીક કરા કહું ખરો. હું હંગાત છું તાણ. હા, ઉતાવળા હેડો, ઉતાવળા, નકર રાત જઈને બાદ જઈ. ઓહો, તને
ઓ બાપા, ઓ બાપા, કોણ ખેંચે? ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
કહું હજુ તને ખબર નહીં.
એટલે બીવાની વાત નહીં યાર. લે લે સોગલાઈ, એન્ડો લાઈ યાર, એન્ડો અલ.
હા હા, હું બીજી
અરે હા, તુકલો લે યાર.
એ આખો એન્ડો ગમ ફોડી વાળ્યો.
તારું ભલું થાય, તારું ભલું થાય, બધું મને જ મળતું દેખાય, મને જ મળતું દેખાય. હા, અલ્યો યાર, હાથ ઉકલો અલ્યો, મેં જોયો યાર.
એટલે એક વાત કહી દઉં, પીરિયો થયો હોય ને એને બધું પીરું જ દેખાય. હા,
અલ્યા પણ અલ્યો હાથ ઉકલો યાર, ખાલી ખાલી નહીં કેતું.
એટલે હું તાર હોમ જઈને આવ્યો. હા,
ઓ ના કરતી તો ઘેર બે ઢેખાડા ખાઈને બે ફોન બે ફોન થઈને ઊંઘી રહ્યો થારું હતું. એ ખોટો ઠરવાય આવ્યો ને બીકનો એવો. અલે પેલો એ તો જ લે ચૂંથો
એટલે તું અંગાત અંગાતો હતો પેલું જી. હા
સોગલાઈ, એક એક ઓછા થાય, એક એક ઓછા થાય.
હા
તો ચૂંથો એ તો ગાયબ, દહુભાઈ ગાયબ.
હા, એટલા હું એ જ વિચારું છું.
આમાં મને એવું લાગે કે મારી વારી ના હોય.
હા, તું બીએ નહીં, કાઠો થઈને રે, ખાલી કાઠો થઈને. હા,
એટલે બધા કાંઠા જતા લાકડીઓ વાળાને તો પેલા ઉઠાઈ લીધા.
એટલે એ રહ્યા ને
એક રોરું હતું એ નખાઈ દીધું તી.
કે તારે તો શું કરવું આ નહીં. હા,
હાર તે હું તો તારો શેરો પકડીને જ હેડી આગળ થાતું.
એટલે સમજાતું નહીં, સમજાતું નહીં. શિખર એક એક ઓછો ચમ થાય છે. મને વેમ પરવા તો મોડી છે કે કોક હોવું જોવે. હેડ એટલે આપણે એને આમાં હોધવો પડશે.
એટલે દહાણ હોધવા જ્યાં એટલે તું તો ગાયબ, તું થાન હોધવા જાઉં એટલે હું ગાયબ થઈ જાઉં પાહુ.
હા, અને ગમે તે થાય પણ હોધવો તો પડશે જ.
હાર તેમાં તું જ આગળ થજે બધાય હોધવા જવું હોય તો.
હું આગળ તો તાર મુનો મું જ હતો ને, તમે કોઈ છે હો? હે પાછળ રે ને,
એટલે પાછળ પાછળ લે ને પેલા એ થાય યાર.
એટલે તો કહું કે તું આગળ રહ.
ના હંગાત રહું.
એટલે હંગાતી હે ને, તને ખબર હે ને આપણું તો કેવું ઠેકવાનું, ગમે તો ડાફેરો મારતા હોય હો, જો સાઈડમાં એ લઈ જાય ને તો
અને ઈંડા તો વધારે લઈ યાર, સાચું કહું મને જ શીખર તમે એવું દેખાય.
તને પેલા તો મીકાઈ દીધું. હા, બીએ નહીં, ખાલી બીએ નહીં, હોતવા તો પડશે, ઓન હોતવા તો પડશે હવે.
પેલા તો ચૂંથો જોરી હતો તો આનો મેં ઈંડો મોકલવાનું કઈ એના જોરી ઉભો રહ્યો, પણ અમે એનો તો મોકલાય નહીં એકલો અંદર કે મને બરાબર ની બીક લાગે બહાર તો.
એટલે હું આ બાજુ જઉં હોતવા અને તું આ બાજુ જા. હા,
ના આપણે બેસી જઈએ બાદ જવું હોય તો.
એ મજાક કરી લે, મજાકમાં ખબર છે તું બીવાનો.
એટલે બીવી તો તું એ છીએ તો ખાલી.
હું અરે નહીં બીતો યાર. હા, બીવાની તો વાત જ પેલી નહીં લાવવાની.
એટલે પણ અરે બે જ્યાં તો યાર આટલું બધું બોલે તો આવે નહીં બહાર યાર, તો ખંતાઈ રહ્યા હોય તો.
હા, કોઈ જોવાનું બસ આવી રીતે જો હોય તમે હુરા નીકળી જો, કોઈ જોવાનું એમ કહું.
એટલે હું બીવરાવે એ વાતો કરી યાર, હું જોન્યું.
એટલે જો આપણે જ્યાં ત્યાં તો એક વાખેલો હતો અને હાલ હુરો નીકળી ગયો, કોઈ અડ્યું તને? હા
લે વાત સાચી હો, એક બંધ નતો જતી વખત તો
હા, એક બંધ હતો ને આ વખત તો બે ખુલ્લા.
નક્કી કોક છે અશોકભાઈ, નક્કી કોક છે હો. કો તો મને ઘેર મેલવાય જાય યાર, તું મેલી જા મને.
હા,
ગોમમાં બે રહું, ગોમમાં બે રહું કોક કરીને, પણ હા ને અહીં તો નહીં ફરવું યાર અમે.
એટલે જો મારી વાત સાંભળ, હું તને કહી દઉં, મરદ છીએ ને મરદ રહેવાનું, અધવચ્ચે કોઈ છોડીને જવાના નહીં. હા,
એટલે પણ તને યાર તો જતા રહ્યા રહ્યા યાર.
એટલે એમ નહીં, હંગાત છીએ ને તો પછી હંગાત રહેવાનું, તને કહું.
જાણ યાર તું એમને બરાબર નું ધોતિયું પકડીને દોરી તું.
અરે એ તો હું તમારે હંગાત આવ્યો નાકા કદી બી હું. હા,
તું એ કમી જોયું તું, તું એ પાછળ આમ કઈ મેં જોયું તું ને બરાબર નું દોરતું તું યાર.
એટલે જો એ તને કહી દઉં કે હું ચમ દોરે તો. હા, આ બાજુ તને કહું, એટલે હંગાત દોરવાનું કારણ એ તને કહી દઉં, અમને ચમ દોરે તો ચમ કે જો તમારા હંગાત નતો આવતો ને તો તમે બી હોત, અને તમારા હંગાત રહ્યો ને એટલે પાછળ દહુબા ખોવાઈ ગયા.
હા હમ એટલે એમ નહીં કેતો પણ તું બીતું ના તું બરાબર તો તું એ હે ને બરાબર નું ફાસ જ દોરતું તું, મેં જોયું તું યાર તને.
તાન હું કહી હા હા, એટલે તમે દોરો એ પ્રમાણે મારે દોરવું જ પડે યાર. હા, મત નહીં તું વાત ને. હા
હા એટલે બીતું તું એટલે દોરી તું.
હા, તને હે ને તું નહીં માનવા દે, પાવન પોકવાય નહીં દે, મને ખબર છે તારી સારી રીતે તને જોવાનું છું સારી રીતે.
જાન યાર ખાલી ખાલી તું બીતું તું મને ખબર હે.
તો પછી જા તાન, હું વિચો ને તો હું જઉં ઘેર, તું પેલા હોતવા જા. હા,
જજે.
આ હેડ્યું.
એ એ એ એ એમ તો ખાલી મજા કરું યાર, મને મેં લીધો જ નહીં યાર.
ખબર જ હતી, ખબર જ હતી કે તમારું કશું ના આવે. હા
અલે યાર પેલો હોતવાન કરો યાર.
હા તો હું એમ તો કહું ગોઠવાન કરજો, આવું ને આવું કરે ને તો આપણે ને અહીં આપણે બેન બાગવાન થાય ને તું એ છૂટો ને હું એ છૂટો એવું થશે.
પણ અહીં તો હું લેવા લઈને આવ્યો તું? હોય તો દેખાય નહીં બધું.
એટલે આપણને આરામ જ ચોક હોય ગમે તો. જો આ પડતર હોય ને તો કદાચ પડતરમાં કોઈ આવી ગયા હોય, એ રહે બે જણા ફરતા ફરતા.
એટલે પડતરમાં દેખાય નહીં લે, આપણે બે દેખાઈએ નહીં ધોળા બગલા જેવા.
પણ ગોતવાનું કર ના તારે ઓય કરને તો ફરીએ.
એટલે પેલા એન્ડોમ ના હોય યાર.
એમ ના હોય યાર, તું વાતને સમજતો નહીં.
એટલે તો ચૂંથો તો ગાયબ થયો.
હા ચૂંથો આપણે તોકન પહોંચે ને એટલે જ ગાયબ થઈ ગયો.
હા તને અહીં હું લેવા લઈને આવ્યો? હું હોધવાનો ઈ કઈ કઈ
હું એટલે પેલું ગાયબ કોણ થયું તું? હા
પેલો તો દહુભા ચોક નાહી ગયો હોય યાર.
હા તો બસ દહુ પણ આપણે હે ને હોધવા પડશે તો એ કોઈક આઈડિયા આલે ને તો એ પ્રમાણે આપણે ચૂંથાન ખોરીએ એમ કહું છું. હા
પણ દહુભાઈ મળવો તો જોવો કે નહીં યાર.
એટલે પણ ખોરવાનું કરતો નહીં ને, મળવો જોવો મળવો જોવો કરે. હા હા
હાર તે ચેવું કર જવું આમાં, ચેવું કર દેશું ઓમ.
આ બાજુ હવે પેલું અંધારું તો નહીં જશે.
હલે
હા
એની બીક તો જોરદાર લાગે છે. કોઈ હત તો નહીં ને, જોવા દે ને. હા ચો આવી ગયો હો આ જંગલ જેવા માં જાળીને બારી જબરું છે ને એકરું ચેરીક ના આમાં તારે છૂટતા નહીં. લ્યા તારી તઈને હરું આજ તો ભેગું થઈ ગયું છે. એક તો ઢેખારા પડતા હતા, ઠંડી વાસણ, પાહો પેલો ખેતરમાં લાવ્યો, પાહો તો ગાયબ થઈ ગયા, દેખાતા જ નહીં. મને મૂકીને જતા રહ્યા કે હું એમને મૂકીને જતો રહ્યો ખબર જ પડતી નહીં. ક્યારનો ફરું હું પણ આ રસ્તો જ મળતો નહીં. આ શિખર કેવું છે શિખર કોઈ ખબર જ પડતી નહીં હોય કે. અને બીક તો જોરદાર લાગે છે અને ઠંડી એ વાય છે. આમાં કરું શું? દોડવા જાઉં તો પગે દુખાય છે. દોડવું નહીં, દોડવામાં ને દોડવામાં તો પેલા છૂટા પડી ગયા. હા થાકી ગયો, પગમાં જબરું દુખાય છે. ઓ બાપા, આ નેકરવું ચેવી રીતના આમાંથી? આ પેલા સોગલાઈને મળે તો સારું છે, તે મને ઘેર લઈ જાય, નકર મારી પથારી ફરી જનારી છે ને. હોય તો કોઈક આવે તો હું કરું એ હું કોઈ દેખાતું એ છે નહીં. આ જાળી ત્યાં પૂરી થઈ તો હું બહાર નીકળી. હા હા હોય તોરે એવું છે તોરું, આ તો ના તૂટે લે. ઓહો જબરો વખો આવ્યો છે આજ. કરવું શું આમાં? જો દોડવા જાઉં હું તો પડી જાઉં છું. જબરો તાલ થયો. હા શું કરવું હવે? હા ઠંડી જોરદાર વાય છે ભાઈ. રસ્તા જેવું તો દેખાય છે તો ખરું, લાઈન હોય થઈને હેડું તો ખરો. આ જાળી ને જાળી ને જાય તો ચાને ચોકન જાય હું.
રસ્તો તો સારો છે. આ કાગળિયા બાગળિયા પડે એટલે કોઈક આયેલું તો હશે હોય, દારો જાય એવું તો સહજ હોય હો. અલ્યા તારી ના, પેલા ઈંડા દેખાય, ઈંડમ જઈને બેહવા દે તો ઠંડી તો ઓછી થાય.
અલ્યા હું ચોકન આવી ગયો હું લ્યા. લ્યા મને તો બીક લાગે, લાકડી ને બાકડી ચો પડી છે. અલ્યા તારી આ ઓમાં હું આવી ગયો, મને લાગે હ બીક. હવે મને હે ને અહીંથી બાઈક જતો રહ્યા દે. અલ્યા ચોકન આવી ગયો, પડ્યો ને એવો જ કોકને મને ખેંચી લીધો હ, પણ ખબર નહીં કને ખેંચ્યો હોય. અને એક તો પથરા પર હ. અલ્યા એકંકો ખેંચે ને અમે ત્રણ જણા, પેલો વાઘજી અને સુગલી, ત્રણ જણા હતા દહુપાન હોતવા ગયા તા, પણ મળ્યા નહીં ને. ત્યાં મને હે ને પાછું કોક આવશે ખેંચવા, મને એવું લાગે. એના કરતી હે ને મને ઓમ જવા દે. મને તે ઊભો થઈને હેડું. ઊભું એને થવત મને ને ભોખરે ભોખરે હેડવા દે, ન કહો ને કોક આવશે પાછું પાછું. હેડા દે રહી મને લાગે લાગે ને હેડવા દે.
ઓ ઠંડી જબરી. આ પારી છે ને હોય થોડું સારું છે, ખુલ્લું બેહાય એવું હોય બેહવા દે મને તો આ પારી ઉપર હતા. હું પેલા હોય થઈને જ નીકળશે ને, આ રસ્તો તો સારું હોય જ બેહવા દે. જો આવે ને તો બૂમ પાડે, ન હોય બેહી રહે ચૂપચાપ બોલ્યાવાનો. બીજું કોઈક નીકળે તો બોલવું એ નહીં મારતો. ઠંડી તો વાસે ને, હજુ નીકળતા નહીં કોઈ.
ગોગલાઈ અમે થાકે બરાબર નું બરાબર.
હા, એટલે હાનો થાક લાગ્યો તને? હે,
અલ્યા કેટલું બધું ફેવરે યાર, મળતા તો છે નહીં પેલા યાર.
એટલે હોધવા તો પડશે જ, ગમે તે થાય. તને કહું,
અલ્યા હોધ્યા પણ થોડોક થાક ખાય યાર, હોધ્યા બે યાર, થોડીક વાર મંદિર આઈ બે યાર.
ઓને ઓને હોધવાની ઉતાવળ આવી હે મને,
તો આ બધું બરાબર નો ફેવર્યો, અહીં ઓમ લઈ ગયો બધા બરાબર નો ફેવર્યો, તોય મળતા નહીં યાર. તને થોડોક થાક તો ખાવું પડે યાર,
એટલે થાક તો મને લાગે જ છે.
એક કોર બીક લાગે.
હા, મારું AB ISAND.